ભરૂચ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈ ભર શિયાળે રાજકારણમાં ગરમાટો શરૂ થઈ ગયો છે. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાતા જ તેમના પિતા અને આદિવાસી સુપ્રીમો તરીકે ઓળખાતા છોટુ વસાવાની સોશિયલ મીડિયા પોસ્ટે રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચાવ્યો છે. છોટુ વસાવાએ પોતાના પુત્ર મહેશ વસાવાનું નામ લીધા વિના કટાક્ષભરી પોસ્ટ કરતા લખ્યું હતું કે સત્તા માટે જે કદી પણ પોતાનો કબીલો બદલી શકે એ ના સમજ સત્તા માટે પક્ષ બદલે એમાં નવાઈ શું? આ પોસ્ટને પુત્ર મહેશ વસાવાના કોંગ્રેસમાં જોડાણ સાથે જોડીને જોવામાં આવી રહી છે. છોટુ વસાવાની આ ટિપ્પણીથી સ્પષ્ટ થાય છે કે તેઓ પોતાના પુત્રના રાજકીય નિર્ણયથી નારાજ હોવાનું રાજકીય વિશ્લેષકો માને છે. બે ટર્મના દેડિયાપાડાના ધારાસભ્ય રહેલા મહેશ વસાવા બીટીપી બાદ ભાજપમાં જોડાયા હતા. ભાજપમાં 9 મહિના સુધી રહ્યા બાદ તેઓએ ભાજપથી છેડો ફાડ્યો હતો. મહેશ વસાવા જ્યારે ભાજપમાં જોડાયા હતા ત્યારે પિતા પુત્ર વચ્ચે મતભેદ ખુલ્લેઆમ સામે આવ્યા હતા. ત્યારે પણ છોટુ વસાવાએ અલગ રાજકીય વલણ દાખવ્યું હતું. હવે તેઓએ કોંગ્રેસનો હાથ થામતા જ ફરી છોટુ વસાવાએ પુત્રના આ નિર્ણય અંગે સોશિયલ મીડિયા પર નામ લીધા વગર નારાજગી વ્યક્ત કરી છે.